કેન્સર સર્જન ડોક્ટર નિકુંજ વિઠલાણી દ્વારા લાલ દરવાજા ખાતે બેઝિલ ઓન્કો કેર હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ હોસ્પિટલની મુલાકાત લઈ શહેરીજનોને સારી અને આધુનિક ચિકિત્સા આપવા માટે શુભેચ્છા પાઠવી. surat શહેરના જાણીતા કેન્સર સર્જન ડોક્ટર નિકુંજ વિઠલાણી દ્વારા આજે લાલ દરવાજા રિધમ હાઉસ ત્રીજા માળે Basil Onco Care and Research Institute Private લિમિટેડનો શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ હોસ્પિટલની મુલાકાત લઈ શહેરીજનોને સારી અને આધુનિક ચિકિત્સા આપવા માટે શુભેચ્છા પાઠવી હતી. ડોક્ટર નિકુંજ વિઠલાણી કેન્સર સર્જન તરીકે સુરતમાં છેલ્લા 15 વર્ષથી કાર્યરત છે. ભારત કેન્સર હોસ્પિટલ તેમજ બેઝિલ ઓન્કો મજુરા ગેટ ખાતે સેવા આપી રહ્યા છે. વરાછા, કતારગામ, અમરોલી જેવા વિસ્તારમાં રહેતા સૌરાષ્ટ્રવાસીઓ તેમજ પરવટ પાટિયા જેવા વિસ્તારમાં રહેતા કેન્સરના દર્દીઓને નજીક પડે તે માટે આજથી ડોક્ટર નિકુંજ વિઠલાણી દ્વારા બીજી શાખા લાલ દરવાજા ખાતે શરૂ કરવામાં આવી છે. લાલ દરવાજા રિધમ હાઉસ ત્રીજા માળે શરૂ કરવામાં આવેલ Onco Care and Research Institute Private Limited અંગે વાત કરતા ડોક્ટર નિકુંજ વિઠલાણીએ જણાવ્યું કે અહીં કેન્સરની બધી જટિલ સર્જરીઓ થઈ શકશે. આ નવા હોસ્પિટલમાં 20 બેડની સુવિધા ઉપરાંત બે અત્યાધુનિક ઓપરેશન થિયેટર કાર્યરત છે. તે ઉપરાંત અહીં special cancer rehabilitation centre, dental centre, physiotherapy centre મળી ફૂલ ફ્લેજ કેન્સર હોસ્પિટલ છે. આ વિસ્તારમાં કેન્સરથી પીડિત લોકોએ કેન્સરની સારવાર માટે આ હોસ્પિટલનો જરૂર લાભ લેવો. કેન્સર સર્જન ડોક્ટર નિકુંજ વિઠલાણીએ વધુમાં જણાવ્યું હતું કે આજ સુધી તેઓ 50,000થી વધુ દર્દીઓને સુખી કરવામાં મદદરૂપ થયા છે. 30,000થી વધુ કેન્સરની સર્જરીઓ કરી છે. ડોક્ટર વિઠલાણીએ જણાવ્યું હતું કે તેમની પ્રેક્ટિસ દરમિયાન મોટાભાગના દર્દીઓ મોઢાના કેન્સરના અને બ્રેસ્ટ કેન્સરના દર્દીઓ આવતા હોય છે. તે ઉપરાંત તેઓએ પેટમાંથી 10 કિલોની ગાંઠ કાઢવાની સફળ સર્જરી પણ કરી છે. હાલમાં જઠર, લીવર અને ફેફસાનો ભાગ કાઢવામાં આવ્યો હોય તેવા દર્દીને 12મા દિવસે ડિસ્ચાર્જ કર્યો છે. આમ કેન્સરની તમામ જટિલ સર્જરીઓ તેમણે કરી છે. ડોક્ટર નિકુંજ વિઠલાણી કહે છે કે કેન્સરને જલ્દી જાણી શકાય તો જીતી શકાય છે. કેન્સરને જલ્દી જાણી શકાય તે માટે આપણે આપણા શરીર સંબંધે જાગૃત રહેવું જોઈએ. શરીરમાં કોઈ નવા લક્ષણો દેખાય, જેવા કે ગાંઠ થવી, ચાંદુ પડવું, વાગ્યા વગર લોહી આવવું, સંડાસ પેશાબના માર્ગે લોહી જવું, સ્ત્રીઓને માસિક સિવાય લોહી આવવું, ચાંદુ પડે અથવા ગાંઠ થાય તેવા સામાન્ય લક્ષણ છે, જે આપને સરળતાથી ખબર પડી જાય છે. તમાકુનું સેવન કરનારાઓને મોઢામાં ચાંદા પડે અને 7-8 દિવસમાં રૂઝ ન આવે તે પણ કેન્સરનું લક્ષણ સરળતાથી જાણી શકાય છે. આ પ્રસંગે ડોક્ટર નિકુંજ વિઠલાણીએ શહેરીજનોને કેન્સર સંદર્ભે સંદેશ આપતા જણાવ્યું હતું કે કેન્સરનું પ્રમાણ દરરોજ વધી રહ્યું છે. વ્યસન અને અયોગ્ય લાઇફસ્ટાઇલના લીધે કેન્સરનો રોગ થાય છે. તંબાકુ, આલ્કોહોલનું સેવન ન કરો, હેલ્ધી લાઇફસ્ટાઇલ જીવો.
હેલ્ધી લાઇફસ્ટાઇલ એટલે સમયસર બે ટાઈમ જમવાનું, બોડીનો સ્ટ્રેસ ઓછો કરવાનું, સપ્તાહમાં 5 દિવસ 30 મિનિટ સુધી પરસેવો પડે તેવી કસરતો કરો તો હેલ્ધી લાઇફસ્ટાઇલથી કેન્સર, હાર્ટ જેવી ભયાનક બીમારીથી બચી શકાશે.
હું ડૉક્ટર નિકુંજ વિઠલાણી, કેન્સર સર્જન તરીકે સુરતમાં છેલ્લા 15 વર્ષથી કાર્યરત છું. ભરત કેન્સર હોસ્પિટલ તેમજ બેઝિલ ઓન્કોકેર મજુરા ગેટ ખાતે ચલાવું છું. હવે સૌરાષ્ટ્રવાસીઓ માટે અને ખાસ કરીને વરાછા, કતારગામ, અમરોલી અને પર્વતપાટિયા જેવા એરિયાઓને નજીક પડે તે માટે અમે બીજી બ્રાન્ચની શરૂઆત આજે લાલ દરવાજા ખાતે કરી રહ્યા છે. આ બ્રાન્ચમાં 20 બેડેડ હોસ્પિટલની સાથે સાથે બે અત્યાધુનિક ઓપરેશન થિયેટર છે કે જ્યાં કેન્સરની બધી જ સર્જરીઓ, જે જટિલમાં જટિલ કહેવાય, એ બધી જ સર્જરીઓ થઈ શકશે. એની સાથે સાથે કિમોથેરાપી પણ થઈ શકશે અને આ ઉપરાંત અહીંયા વ્યવસ્થિત સ્પેશિયલ રિહેબિલિટેશન સેન્ટર્સ, એટલે કે dental rehabilitation centre, physiotherapy rehabilitation centre સાથે એક ફૂલ ફ્લેજ કેન્સર હોસ્પિટલ છે. તો આ એરિયામાં રહેતા અથવા જે લોકોને આ એરિયા નજીક પડતો હોય એમણે આ હોસ્પિટલનો લાભ લેવો, જરૂરથી લાભ લેજો. Thank you.
Sir, આટલા વર્ષોથી આપ આ ફિલ્ડ સાથે જોડાયા છો, કયા પ્રકારના દર્દીઓને આપે સારા કર્યા છે તે વિશે પણ કહો.
આમ તો અત્યાર સુધી મેં એમ કહું, મેં મારા કોટમાં લખ્યું છે એ પ્રમાણે કે more than 50,000 patients, happy patients છે મારા. નંબર ઓફ સર્જરીઝ કહું તો લગભગ 30,000થી કરતાં વધારે સર્જરીઓ થઈ ચૂકી છે અને મોટાભાગના દર્દીઓ આપણા પાસે મોઢાના કેન્સરના, બ્રેસ્ટ કેન્સરના આવતા હોય છે. પણ આ ઉપરાંત ઘણી બધી એવી સર્જરીઓ પણ કરી છે, જેમ કે પેટમાંથી લગભગ 10 કિલોની ગાંઠ કાઢવામાં આવી છે, જેની પણ મીડિયાએ બહુ સારી રીતે નોંધ લીધેલી હતી. આ ઉપરાંત હમણાં જ એક સર્જરી કરી છે જે ક્વાઇટ અનયુઝ્યુઅલ કહેવાય કે જઠરની પાસેથી આવતું ઇવિંગ સાર્કોમા, કે જે જઠર, લીવર, ફેફસાનો ભાગ, આ બધા જ ઓર્ગનનો ભાગ સાથે કાઢવામાં આવે છે અને પેશન્ટ આજે 12મા દિવસે મેં ડિસ્ચાર્જ કર્યું છે. એટલે જટિલમાં જટિલ સર્જરીઓ કહેવાય એ સર્જરીઓ બધી જ આપણે કરતા હોઈએ છીએ.
આના સિમ્ટમ્સ કયા હોય છે, કેવી રીતે તમારો સંપર્ક કરી શકે એ વિશે પણ આપ કહો.
કેન્સરમાં હું બધાને જ કહેતો હોઉં છું કે જો જલ્દી જાણી શકાય તો જ જીતી શકાય. તો કેન્સરને શું જલ્દી જાણવું શક્ય છે? તો હા, કેન્સરને જલ્દી જાણી શકાય તેમ છે. એના માટે એના આપણે સિમ્ટમ્સથી અવેર રહેવા જોઈએ. બહુ સાદી ભાષામાં કહું તો આપણી બોડીમાં ક્યારે પણ કંઈ પણ અનયુઝ્યુઅલ કંઈક નવું થતું હોય તો એ આપણને ખબર પડી જ જતી હોય છે. એટલે બોડીમાં કોઈ પણ પ્રકારની ગાંઠ થવી, કોઈ પણ જગ્યાએ ચાંદુ પડવું, કોઈ પણ જગ્યાએથી વાગ્યા વગર લોહી આવવું, સંડાસના માર્ગે, પેશાબના માર્ગેથી લોહી આવવું, સ્ત્રીઓને માસિક સિવાય લોહી આવવું, અથવા તો બોડીમાં કોઈ બી જગ્યાએ ચાંદુ પડે અને ગાંઠ થાય, આ બધા કેન્સરના બહુ કોમન ચિહ્નો છે કે જે આપને ઇઝીલી ખબર પડી જતા હોય છે. ખાસ કરીને જે લોકો તમાકુનું સેવન કરે છે અને એમને મોઢામાં ચાંદા પડે છે, 7-10 દિવસમાં રૂજ ના થાય, તો એ પણ એક કેન્સરનું ચિહ્ન હોઈ શકે. એટલે એવા આવા નાના નાના પોઈન્ટ છે કે જો આપણે ધ્યાન રાખીએ તો આપણે કેન્સરને જલ્દીથી જાણી શકીએ તેમ છીએ.
આ પ્રસંગે આપ surat શહેરની શું સંદેશ પાઠવો?
આ પ્રસંગે ભલે હું કેન્સર હોસ્પિટલની શરૂઆત કરવા જઈ રહ્યો, પણ લોકોને એક મેસેજ આપવા માગીશ કે કેન્સરનું પ્રમાણ ડે બાય ડે વધી રહ્યું છે અને જે વધવાનું મેઇન કારણ છે એમાં બે જ વસ્તુ આવે છે, એક તો વ્યસન અને લાઇફસ્ટાઇલ. તો બધાને હું મેસેજ આપવા માગીશ કે તમાકુનું, કોઈપણ પ્રકારના તમાકુનું સેવન ના કરો, આલ્કોહોલનું સેવન ના કરો અને હેલ્ધી લાઇફસ્ટાઇલ જીવો. હેલ્ધી લાઇફસ્ટાઇલ એટલે શું? કે સમયસર બે ટાઈમ જમવાનું અને આપણી બોડીનો સ્ટ્રેસ ઓછો કરવાનો અને વીકમાં એટલીસ્ટ 5 દિવસ માટે મિનિમમ 30 મિનિટની પરસેવો પડે તેવી એક્સરસાઇઝ કરો. જો આટલું કરશો તો તમે એક હેલ્ધી લાઇફસ્ટાઇલ તરફ જશો અને કેન્સર કે હાર્ટ પ્રોબ્લેમ જેવી ભયાનક બીમારીથી બચી શકશો. Thank you.
મારું નામ બંટી સુરતી છે. મારા ફાધર દીપકભાઈ સુરતી, એમનું 6 વર્ષ પહેલાં નિકુંજ સરે ઓપરેશન કરેલું હતું. આજની તારીખમાં એમને કોઈ પ્રોબ્લેમ નથી, એકદમ સારું છે, રિકવરી પણ સારી આવી. સરની અંડરમાં ટ્રીટમેન્ટ બહુ સારી મળેલી છે. સરનો સ્વભાવ પણ બહુ સારો છે, નેચર સારું છે. હમણાં હાલમાં તો એક વીક પહેલાં જ મારા મામા એડમિટ થયા છે, એમનું ઓપરેશન થયું છે. I think Monday એમને ડિસ્ચાર્જ આપવાના છે. એમને પણ હમણાં રિકવરી સારી છે ને I hope કે જલ્દી રિકવર થઈ જાય ને સર બહુ સારી સલાહ આપે છે બધાને.
તમારા ફાધરને શું બીમારી હતી અને તમને ખબર કેવી રીતે પડી અને આપ નિકુંજભાઈ ત્યાં કેવી રીતે આવ્યા એ વિશે પણ કહો.
એમને, હા, એમને છે ને એક ગાંઠ થયેલી હતી દાઢ પાસે, તો એ અમે બતાવવા ગયેલા હતા ડૉક્ટર સંદીપ પટેલ ઈએનટીને. તો એમને રિપોર્ટ કરાવ્યો અને પછી એમને કીધું કે કેન્સર ડિટેક્ટ થયું છે. એટલે મને પછી બે ત્રણ જણાને મેં રેફરન્સ લીધો કે સાહેબ, કોને બતાવાય? ડૉક્ટર દર્શન ઝવેરીને વાત કરી તો સાહેબે મને નિકુંજ સરનો રેફરન્સ આપેલો હતો. તો સર પાસે અમે બતાવવા ગયા તો સરે કીધું કંઈ વાંધો નહીં, આવી જશે, થોડુંક જ છે, ઓપરેશન કરવું પડશે, તમે ગભરાતા નહીં, પણ હું બધું સારું કરી આપીશ. ને સરે ટ્રીટમેન્ટ કરીને બધું સારું થઈ ગયું.
કેટલો સમય ટ્રીટમેન્ટ ચાલી, તે સમય દરમિયાન આપને શું તકલીફ પડી અને તમારા પપ્પાએ કેવી હિંમત રાખી?
મારા પપ્પાએ તો, મારા ફાધરે તો બહુ જ હિંમત રાખી, કેમ કે ટ્રીટમેન્ટ બહુ અઘરી હતી. ફર્સ્ટ ઓફ ઓલ તો ઓપરેશન થયું, એના પછી ફાધરને જમવામાં બહુ તકલીફ પડતી હતી, કેમ કે ઓલમોસ્ટ લિક્વિડ પર જ એમને ચાલવું પડે છે. I think 2-3 મહિના જેવું લિક્વિડ ચાલ્યું, એના પછી ધીરે ધીરે એમને જમવાનું ચાલુ કર્યું હતું.
અત્યારે હાલમાં તેઓ કેવા છે?
એકદમ ફિટ છે ને હમણાં હાલમાં રિટાયરમેન્ટ પછી બી મારા ફાધર રિક્ષા ચલાવે છે.
આપ surat શહેરના શહેરીજનોને શું સંદેશ પાઠવો?
શહેરીજનોને એ જ સંદેશ આપવા માંગીએ છીએ કે જે આપણે જે તમાકુ ને ગુટકા એવું ખાઈએ છીએ એ બંધ કરી નાખો. એના લીધે કેન્સરોના પ્રમાણ વધ્યા છે. ઇવન જે બહારનું ફૂડ છે એના લીધે બી કેન્સરોના પ્રમાણ વધે છે.
નિકુંજભાઈને ત્યાં આપે 6 વર્ષ ટ્રીટમેન્ટ કરી, કેવો એમની સાથેનો તમારો વ્યવહાર રહ્યો?
બહુ સારો, સરનો સ્વભાવ જ એટલો સારો છે, બધા સાથે સારી રીતના વાત કરે છે, શાંતિથી વાત કરે છે. તમે જે પણ સવાલ પૂછો બધા જવાબ આપે છે સર.